ચાલો મિત્રો, રામાપીરના દર્શન કરી લેજો અને નેક્સ્ટ ટાઈમ બન્યા રહેજો, આખો વિડીયો જોવા મળશે તમને. તો આ છે રામાપીર. તો સરસ મજાનું છલાળા ગામનું છે આયોજન, મોટામાં મોટું આયોજન છે. તો 9 દિવસનો છે ત્યાં, તો 9 દિવસની કથા બેઠી છે. તો સરસ મજાનો મેળો પણ છે. તો જો આપણે દર્શન કરવી છીએ અને પગે પણ લાગીએ છીએ. તો બધા મિત્રો બન્યા રહેજો, લોંગ વિડીયો આખો દેખાડશું તમને અને આખો નજારો પણ જોવા મળશે તમને. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આવજો બધાય. ચાલો, જવાનું છે ક્યાં?
મેળા.
મેળામાં સલાળા કેટલા દિનો છે?
9 દીનો હે મેળો.
તો ચાલો બધાય જઈએ
જે મેળામાં જઈને મેળામાં વર્તાવશું તમને, જોતા રહેજો મેળામાં.
જો મિત્રો, આ છે મોટી કથાનું આયોજન. તો આવું કંઈક છે. જો બધી જગ્યા એની જ છે મોટી. જો આ મોટું આયોજન છે કથાનું, રામદેવ પીર. જગ્યા બહુ મોટી છે. જગ્યા મોટી છે ને, જગ્યા છે મોટી, માણસો બહુ છે અહીંયા. તો માણસ હોય જ તે, કેમ કે કથા 9 દિવસની બેઠી છે. એ તો જે દુના બનાવતા હોય ને તો. ચાલો મિત્રો, નેક્સ્ટ ટાઈમ મળશું. આપણે બે ગયા છે પ્રસાદી લેવા. પ્રસાદી છે, તો પ્રસાદી લઈ લઈએ. ચાલો. હા, જો આ કાઉન્ટર છે, આ બધા જમે છે. તો આ છે કંઈક આવું છે બધું જમવાનું. પ્રસાદી આપણે લઈ લીધી છે. તો જો આ ટ્રેક્ટરથી આવે છે બધે અને આયા છીએ જમવા, તો જમી લઈએ હવે. તો જો આવો કંઈક મોટો નજારો છે અને આ છે રસોડું. તો રસોડું છે મોટું અને આ બધું જગ્યા બહુ મોટી છે. જો આ મોટી લાઈન છે જમવાની, સામે જમણવાર છે અને આ બધી મોટી લાઈન થઈ જઈ છે. તો આપણે પણ આવી ગયા છીએ અહીં જમવા અને જમી લીધું છે. હવે તો જઈશું કથામાં, તો કથામાં જઈશું.
જો આ છે મંડપ એને કથાનો, બહુ મોટો મંડપ છે. હવે 3 વાગ્યે કથા ચાલુ થાય છે અને 3 વાગ્યાથી પછી સાંજે 6:30 7 વાગી જાય છે. તો 3-4 કલાક હોય છે. સવારમાં મેળો હોય છે અને મેળો હોય છે અને અત્યારે કથાનું આયોજન છે. તો આવું કંઈક છે. તો જો મિત્રો છે કથાનું આ મોટું મંડપ અને જમણવારનું તમે જોયું જ હશે. તો આ બધું એવું છે કંઈક. ચાલો હવે તમને બતાવી દઈએ કથાનું. તો જો આ મોટું છે મંદિર. તો ચાલો હમણાં કથા ચાલુ થાય પછી બતાવશું. તો આવજો નેક્સ્ટ ટાઈમ, બન્યા રહીજો વિડીયો. લઈ આયા હે પરસાદી લઈ આયા?
ઘણા પૈકી ગયા. હા, પ્રસાદી લઈ આયા.
લઈ આયા તો પરસાદી લઈ આયા ને હવે જઈએ.
હા, ચાલો હવે જઈ મેળામાં.
ચાલો જવા દે મેળામાં. હા વચમાં રાખે એની પાડી જેઠી તાર પાડવા મંદિર છે, વાંધો નહીં, ભલે તગારા લેવા મીંડા શું? આ જો તગારા લેવા મીંડા છે. તગારા હે, તવ્યું હે, બધું જોવે છે. જો આ મેળો છે, આવો કંઈક મેળો છે અહીંયા. જો માણા પણ છે. જાને સરસ ચકબોળ હે, બે જા. જા લપસ્યા છે છોકરાના અને બદામ છે ને આ લપસ્યા થઈ. આમાં બે જતો આમાં ધુમકા મારવા હે? હે સૈતેશ કે ધુમકાઈ ને મારવા આમાં કઈ નો જ લીધું. એ તો મારે દેખાડવાનું.
હાલો આવ્યો કે.
જો મેળામાંથી આખા મેળામાં આટો માર્યો બધે પણ કઈ ગમ્યું નહીં. આ સોલો લીધો, જો સોલો એક ગમ્યો આખા મેળામાં.
શું લાવી મેળામાં જઈ હતી?
મેળામાં
શું લાવી?
આ બધું લાયા જો, એટલું લાયા, એટલું
હા, કેટલું લાયા?
લાયા.
શું શું લાયા?
આ જો મરચા કટરવાનું લાયા,
એવું? હા, શેવું છે વળી?
મરચા કટરવાનું જો
એવું
આ પેલું હેઠું તે.
છે, એવું હે ને?
હા, આ નિરાયલી લાવી કટલેરી.
અને શું લો નિરાયલી ની હે ને?
હા, અને આ સુલો રોટલા બનાવવાના.
રોટલા બનાવ,
હા,
બનાવો તારે રોટલા.
બનાવી.
ચાલો હવે બંધ કરશું ને
હા, ચાલો મિત્રો, હવે નેક્સ્ટ ટાઈમ પૂરું. હવે વિડીયો કરશો અહીંયા પૂરો.
કાલ તો હવે, કેમ કે ઘણો લાંબો થઈ ગયો છે, 7-8 મિનિટનો થઈ ગયો છે મેળો.
હવે કાંઈ
છે મજા આવી તમને?
તો જણાવી દેજો કોમેન્ટમાં. જય રામાપીર લખવાનું ભૂલતા નહીં બધા મિત્રો.
તો ચાલો મિત્રો, હવે કાલે મળશું અને આજે નેક્સ્ટ ટાઈમ પૂરો, કેમ કે ઘણો વિડીયો લાંબો થઈ ગયો છે.
કદાચ ખોખામાં ભરી દે.
તો કાલે મળશું, આવજો, બાય બાય, ટાટા.
ઓય ના ઉતારતા નહીં હો, મારે ઉતારવાનું. ઓ ભાઈ, મારે ઉતારવાનું પૈસા.
તું વિટાલ લે એટલો દોરો આય.
ના પપ્પા, મારે ઉતારવાનું. પછી દો.
તું ઉતાર લે હેઠે.
મારે ચગાવવાની જ નહીં લે.
હા, જગાવ ને.
મારે ઉતારવાની.
હા, ના ઉતારતી, હાલ તું વિટાલ લે.
ઉતારવાની એમ નહીં, મારી ઉતારી નાખજો. મારે ઉતારવાનું, મારે ઉતારવાનું.
હારું હાલ તું હાલ.
ઢીલ દો થોડું.
દોરો ભરાય છે ઉપર.
પતંગ ન કરો.
ચાલો પતંગ ચગાવવા, હાલો પતંગ ચગાવવા, હાલો પતંગ ચગાવવા, પતંગ ચગાવવા, હાલો.
પપ્પા, પગમાં લઈ લો,
ઓલા રચકા ભરાણું હે,
પગમાં છે.
આખણા રેજો હો.
ચાલો રીંગણા ભરે છે, તો એક ફેરી વાળ્યું છે. તો આવી રીતે હોય જો આ રીંગણા છે સરસ મજાના, નાના છે ને એને કાપી નાખ્યા છે. અને મસાલો છે, જો આ મસાલો છે ડબલો આખો. રીંગણા છે, તો રીંગણા ભરે છે સરસ મજાના.